હવે પોલીસ કોન્સ્ટેબલ માટે 18 વર્ષથી ઓછા ન હોવા જોઈએ અને 33 વર્ષથી વધારે ન હોવા જોઈએ.
આગળ જાય છે. નો હોય, યસ, વધારે નો હોવા જોઈએ.
તો સાહેબ કમ્પ્લીટ જો અહીંયા લખ્યું 23/12/1992, આ ડેટ લઈ લેવાની, આ રેફરન્સ તારીખ, અને અહીંયા સુધીથી લઈને 23/12/2007 સુધીમાં જન્મેલા હોવા જોઈએ.
યસ, 92 આ રેફરન્સ તારીખ છે. યસ, ત્યાંથી શરૂ કરો. મતલબ કે જેનો બર્થડે 24/12/2007 છે એ લોકો એલિજિબલ નથી સાહેબ. છેલ્લે આ રેફરન્સ ડેટ છે, મતલબ આ બે ની વચ્ચે એ સાહેબ મેક્સિમમ ઉંમરમાં જ લાભ મળે.
હા, પણ કેટેગરીમાં લાભ મળશે એટલે હજી ચિંતા ન કરતા, લાભ મળે.
કેટેગરીનો જે લાભ મળે તમને મેક્સિમમ વય મર્યાદામાં જ લાભ મળે, મિનિમમ વય મર્યાદામાં કેટેગરીનો લાભ ન મળે. એટલે કે તમારી બર્થ ડેટ જે છે આની વચ્ચે ક્યાંક હોય તો તમારી ઉંમર આટલી થઈ જતી હશે.
હા હા, એ ઓટોમેટિક થઈ જાય. આ બધા પડવું ન હોય તો આટલાની વચ્ચેની તારીખ જોવે.
ડન, રેડી.
ચાલો ડન. સાહેબ શૈક્ષણિક લાયકાત પોલીસ કોન્સ્ટેબલમાં ધોરણ 12 પાસ છે,
12 પાસ સાહેબ, કોઈ રિઝલ્ટ ફેલ હોય, એટીકેટી હોય, બધું હાલશે. કુદડિયું વાળા હાલશે, કુદડિયું વાળા 12 પાસ હોવા જોઈએ.
બરાબર? 12 પાસ હોવા જોઈએ.
કોઈ ટકાવારીનું કીધું નથી કે આટલા ટકાવારી જોશે નહીં જોઈ, બધા હાલે. કદાચ એકાદ બે વિષયમાં ફુદડિયું હોય છે, ચડાવ પાસ તોય હાલી જાય સાહેબ.
હા, ચડાવ પાસે હાલશે, પણ 12 પાસ થઈ ગયેલા હોવા જોઈએ.
ઓકે, ડન ડન સાહેબ, ડન.
હાલો સાહેબ, ત્યાંથી આગળ વધીએ.
હવે
બેમાં સાહેબ ઉપલી વય મર્યાદામાં છૂટછાટ.
એટલે મેક્સિમમ ઉંમર કીધી ને આપણે, વધુમાં વધુ એમાં મર્યાદા, મતલબ 35 હોય તો 5 વર્ષ એમાં જનરલ કેટેગરીમાં મહિલા માટે.
હા, કેટેગરીમાં મહિલા માટે
આ કોઈ પણ અનામત કેટેગરીના પુરુષો હોય તો એમને 5 વર્ષ અને મહિલા માટે 10 વર્ષ સાહેબ, પણ મહત્તમ વય મર્યાદા 45 ની અંદર એમને મળશે.
જનરલ સિવાયના. હા, ઓકે ડન.
રમત વીરો હોય એની અંદર 5 વર્ષ સાહેબ, પણ એમને 45 વર્ષની અંદર ખાસ કરીને.
હા, અને માજી સૈનિક ઉમેદવારો છે 3 વર્ષની છૂટ.
યસ, એમને 3 વર્ષ બજાવેલ ફરજના સમયગાળા ઉપરાંત 3 વર્ષની છૂટછાટ મળશે સાહેબ.
ચાલો ડન.